જવા દે.
હોય નીકળ્યો
આમાં નાખ ને.
વાક્ય બાક્ય ભાવ નીકળ્યો. ના ના, ઘડેક બીજું મોન
વાટક્યો લઈ દેવા, વાટક્યો લઈને વાટક્યો.
અરે થોડું નાખ દુનિયા.
એવું હોય ને તો બધાને કહી દઈએ સાંભળો તો હોય એવા એમ નો કે અહીંયા તારા સબસ્ક્રાઈબર હોય ને એ બધાને કહી આવે આગળ.
આપણે રસોઈ ને દાળ બનાવવા વાળા.
એ આ પીસ લાવડા ભાઈ.
આ રસોઈ બની જવાનો છે, રસોઈ આ બની જવાનો છે.
એકાદીનું કોઈ વાંહે રહેવું પડે ને યાર.
કાલ આવ્યો ફોનમાં જોતો ને દાળ દાળ હલાવે
આનો ને
ક્યાં કણે હલાવતો?
ગામમાં
ગામમાં. હવે ટેટર ચડાવી.
એ તો તોય બનાવવાનું જ હોય એટલે બનાવવાનું જ છે.
એટલે એમાં હું
હા, એનો કારીગર જ છે.
એમાં હું તમે એકાદા કાર્યકરને બનાવી દો, તમારે ટેકો મળે એમ.
ના, એને તો હવે એટલે પણ આમાં કારીગર જ હોય ને, આમાં શું કારીગર?
વઘારમાં ખબર ન પડે ને, સ્વાદ ન આવે.
નો આવે.
વઘારમાં છે ને મેન વાત છે. હલાવ તો ગમે એમ તો હલાવે રાખે.
આવે તેલ આવે બધું નાખી દેવાનું આવે.
કેટલા લેવા ચોમાસું?
હા, એક્ઝામ નું ફોર્મ ભરવાનું આપણે બાકી રહી ગયું છે. એક્ઝામ ફોર્મ ભરવી એવી.
શેનું એક્ઝામ છે?
કોલેજનું પાંચમા સેમનું.
પાંચમા સેમની કોલેજનું એક્ઝામ.
હમ.
પાંચમા સેમ આવી ગયું.
કઈ હજી પેન્ડિંગમાં જ બતાવે.
કોલેજનું ત્રીજું વર્ષ છે પણ હજી વાંધો છે. ફોર્મ ભરે, કોઈને ભરવાનું બાકી હોય તો કીજો, અમારે દેવરાજભાઈ ભરી દેશે.
જો ભાઈ, હજી સૌરાષ્ટ્ર સૌરાષ્ટ્ર યુનિવર્સિટી હજી એક્ઝામ ડેટ હજી પેન્ડિંગ જ બતાવે.
હલો યુટ્યુબ ફેમિલી, કેમ છો?
ચાલુ કર્યું હે?
મજામાં? આજે તો અમારે ખૂબ આનંદનો પ્રસંગ છે.
અડાડી લઈને આવી ગયા છે.
અમારે દાદાને બેહારવાના છે, એટલે અમે તો અત્યારે કામકાજમાં લાગી ગયા છીએ. અમે ગયા હતા અત્યારે અડાળી લેવા અને આમાં ચા પીવે અમારે આ બધું દેશી ગુજરાતીમાં.
એટલે અડાડી લઈને રકાબી આજે ધોવાની છે પણ ધોવાની હા ને
મને તો તો આવડતું નથી, કારણ કે અમે દાડિયા કર્યા છે ને અમારે આ દાડિયા છે અઢીસો રૂપિયા દાડી એને દેવાની છે.
અઢીસો રોકડા લાવો એટલે બધી ધોવાય.
અને તોય દે ત્યારે મળે, કાં સુધી કાંઈ ન મળે. અને અમારા આ જો બધા આવી ગયા છે બધા. કેમ છો મજામાં બધા? તમે ક્યાં જાઓ છો? એમ. અને અત્યારે વાતાવરણ પણ તમે જોઈ શકો છો, બહુ સારું અને સ્વચ્છ છે, જેથી કરીને તમને પણ મજા આવે. અને ખૂબ ખૂબ ચોખ્ખું વાતાવરણ છે. વરસાદી વાતાવરણ હતું પણ અત્યારે સાંટા હવારમાં આવતા હતા. અને અમારા વિજયભાઈ છે આના બ્લોકર, એટલે વિજયભાઈને અમે ફોન પાછો આપી દીધો. ચાલીએ વિજયભાઈ.
હા,
શાક બનીને થઈ ગયું રેડે.
હલો, એ આયા સંઘાભાઈ, તારે માઈ છે રહ્યા ને, મોટ બાપુ નો બે હારે છે ના શું?
હવે એવી કારીગર બની ગયા છે ભાઈ.
હા,
ધોહાડો ખાય છે, આંખમાં આવડ આવે છે અને એ એમ જ કહે કે મારે રસોઈ શીખી જવી છે.
એ વાંધો નહીં, લ્યો મોહનભાઈ પાણી થોડું
હા, વિડીયો બધાને ચાલુ જ રાખ્યા છે.
કોણ ચા બનાવે?
હવે શેખ કોણ બનાવે?
પગાવે શેખ ચા બનાવે.
શેખ બનાવે સા. ગુરુ મારી એ હું બટાકા વિડીયો જોઉં, ઠાકર વળે ને મારા ઘરે ઠાકર આવે તો કાકા જોવે પૂરે પૂરા ઘટે કાંઈ.
જોઈએ તો વાહ કાકા વાહ.
મારો ગુરુ ઠાકર વળે, મારો ગુરુ ઠાકર વળે કાંઈ ઘટાય નહીં. સમજે ઘટે.
પેલા શોર્ટ છે. હા,
કારીગર બદલ્યા છે.
અરે બે મિનિટમાં ફોન કરું, કામમાં છો હો.
આ નવા કારીગર આયા, આયો એવો લઈ લીધો હે.
હલાવે શોર્ટ નહીં.
આ કાશ્મીરી છે ને મોહનભાઈ.
શાક થઈ ગયું છે રેડી. એ ક્યાં છે?
ये धनिया है, इसके इसमें है ना, शाक में डालते हैं। तुमको स्वाद में खबर नहीं पड़ती है तो ये नहीं मत नाखना, वरना ये तुमको फड़ लगेगा और खाने के लिए।
આ અમાર બકાલાના આડતી હા, ચોટીલા જાય. ક્યાં છે? ચોટીલા બકાલું વેચવા લેવા.
बकल लेने के लिए जाते हैं और सब्जी गांव में वो बीस की लेते हैं और चालीस के बेचता है।
એકો ગાડી લઈને જાય છે રોજના.
ये वो सामने खड़ा है ना तुम्हारे सामने, ये
સાલા ઘાટા કરતા હે પચીસ.
बीस का घाटा कर।